નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય ને એવો આજે આપણે છાસનો મસાલો ઘરે જ બનાવીશું. પરફેક્ટ માપ અને સરળ રીતે રેસીપી જે છે એ બતાવેલી છે. તો આ જે મસાલો જે છે એ ટેસ્ટીની સાથે સાથે બહુ જ હેલ્ધી છે, તો તમે ચોક્કસથી બનાવજો. જેના માટે અહીં પાંચસો ગ્રામ જેટલા લીલા ધાણા લીધેલા છે. તો નીચેની બહુ જે જાડી જાડી ડાળી હોય એને આપણે કટ કરી લેવાની અને આ રીતની કૂણી ડાળી જે છે એ રાખવાની. પાંચસો ગ્રામ ધાણા લીધેલા છે અને આ રીતે આપણે જે છે એ રફ ચોપ કરી લેવાનું છે. આ રીતના અલગ અલગ કટકા કરી લઈશું આપણે કોથમીરના. તો માર્કેટથી આપણે છાસનો મસાલો તો લેતા જ હોઈએ છીએ, પણ જ્યારે આપણે ઘરે બનાવીએ ને ત્યારે વસ્તુ જે છે ને એ વધારે સાત્વિક બને છે. તો ચોક્કસથી આ રેસીપીને તમે ઘરે એકવાર બનાવી જોજો. પાંચસો ગ્રામ ધાણાની સાથે સાથે એક મોટો વાટકો ભરીને ફુદીનાના પાન લીધેલા છે. તો ફુદીનાની જાડી ડાળી નથી લેવાની, નીચેની ઝીણી ડાળી હોય, કુમળી ડાળી એ લેવાની છે. તો એકદમ ઉપર સુધી વાટકો ભરેલો હતો ફુદીનાના પાનથી. સાથે સાથે આપણે અહીં ત્રીસથી ચાલીસ પાંદડા જે છે એ મીઠા લીમડાના લઈશું. તો જેટલી પણ આપણે અહીં સામગ્રી ઉમેરી છે ને બધી એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે અને શરીરને ખૂબ જ સારી એવી ઠંડક આપે છે. તો આ બધા જ પાન જે છે, કોથમીર, ફુદીનો અને લીમડો, બધાને આપણે પંખા નીચે કોટનના કપડાં ઉપર સરસ ધોઈને સૂકવી દેવાનું છે. એકદમ સરસ નળ નીચે છૂટ પાણીએ ધોવાના, કારણ કે બહુ જ માટીનો ભાગ હોય છે. અને પંખા નીચે સૂકવવાના છે, આપણે તડકામાં નથી સૂકવવાના. તો બે દિવસ લાગશે પંખા નીચે સૂકવતા, ટોટલી ડ્રાય થઈ જવા જોઈએ. તો સરસ આપણે પંખા નીચે એકદમ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી સૂકવવા દેવાના છે. તમે જુઓ, આ રીતે આપણે હાથ વડે પ્રેસ કરીએ ને તો આપમેળે જે છે ને પાવડર થઈ જવો જોઈએ. જરા પણ અંદર ભેજનું પ્રમાણ કે પાણીનો ભાગ હશે ને તો મસાલો જે છે ને આપણો બગડી જશે, એકદમ સૂકો પાવડર પણ નહીં બને. તમને જો મસાલામાં જે છે ને હળવી એવી તીખાસ ગમતી હોય ને તો આ બધી વસ્તુઓ સૂકવો ને સાથે એકથી બે તીખા મરચાં પણ સૂકવી દેજો ચોપ કરીને, તો મસાલામાં જે છે ને સરસ એવી તીખાસ પણ આવી જશે. તો મેં અહીં બાળકોને કન્સિડર કરીને બનાવેલો છે, માટે વધારે તીખાસ નથી રાખેલી. આ બધા જ પાનને જે છે આપણે મિક્સરના વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું. હવે એક કઢાઈમાં આપણે પચાસ ગ્રામ જેટલું જીરું લેવાનું છે. તો જીરાને જે છે આપણે મધ્યમ ગેસની આંચ પર શેકવાનું છે. ત્યારબાદ પચાસ ગ્રામ જેટલા સૂકા ધાણા લઈશું. તો અહીં જેટલી પણ સામગ્રી જે લીધેલી છે ને એ બધી જ સામગ્રી જે છે ને એ પેટને લગતી સમસ્યા માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. બ્લોટિંગ થવી એટલે કે પેટનું ફૂલી જવું, ગેસ થવું, આવી બધી બીમારી જે છે ને ઉનાળામાં વધારે પડતી થતી હોય છે.
અપચો થવો, કબજિયાત થવું, ગેસ એસિડિટી જેટલી પણ સમસ્યા હશે ને એ આ મસાલાથી જે છે ને એ ઘણી હદે દૂર થઈ જશે. સાથે સાથે આપણે એક નાનો કટકો અહીં જે છે એ તજનો લીધેલો છે અને દસ ગ્રામ જેટલા મરી લેવાના છે. તમને બહુ તીખાસ ગમતી હોય તો તમે એ પ્રમાણે મરી લઈ શકો છો. અહીં મેં ફક્ત દસ જ ગ્રામ જેટલા મરી લીધેલા છે. તો સરસ સુગંધ આવે ને ત્યાં સુધી આપણે આ બધી જ વસ્તુને જે છે એ શેકવાની છે. ત્યારબાદ ગેસની આંચ બંધ કરીને આ બધી જ સામગ્રીને જે છે એ રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાનું છે. તો અહીં જેટલી પણ સામગ્રી ઉમેરી એ બધાના સચોટ માપ જે છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન કરેલા છે. તો બધી જ વસ્તુ જે છે એ રૂમ ટેમ્પરેચર પર આવી ગઈ છે. હવે મિક્સરના વાસણમાં જે આપણે સૂકી સામગ્રી ઉમેરી એની સાથે સાથે આપણે પચાસ ગ્રામ જેટલી સંચળ ઉમેરીશું. ત્યારબાદ આપણે દસ ગ્રામ જેટલો આમચૂર ઉમેરવાનો છે. એક ટેબલ સ્પૂન જેટલું સિંધવ મીઠું ઉમેરી દઈશું. એક ટેબલ સ્પૂન જેટલી હિંગ અને એક ટેબલ સ્પૂન જેટલો અજમો ઉમેરવાનો છે. અને જે આપણે શેકી રાખી જેટલી પણ સામગ્રી એ બધી જ સામગ્રી જે છે આપણે ઉમેરી દેવાની છે અને એકદમ ફાઇન પાવડર રેડી કરી લેવાનું છે. તો આ પાવડર જે છે ને એક વરસ સુધી નહીં બગડે, આરામથી તમે એર ટાઈટ ક્લીન કન્ટેનરમાં સ્ટોર કરી શકો છો. ફક્ત અહીં એક જ વાતનું ધ્યાન રાખવાનું છે કે જે પણ વાસણમાં તમે પીસો કે સ્ટોર કરો એ વાસણમાં પાણીનો ભાગ ના હોય, એકદમ ડ્રાય ક્લીન કન્ટેનર હોવું જોઈએ. તો લગભગ ઉનાળામાં તો આપણે દરરોજ છાશ જે છે ને એ પીતા જોઈએ છીએ, ખાસ કરીને આપણે ગુજરાતીઓ. તો છાશમાં આ એક ટીસ્પૂન જેટલો મસાલો તમે ઉમેરી દો ને એટલે બહુ જ ફાયદાકારક, પેટને ખૂબ જ ઠંડક આપે, ઘણી બધી બીમારીથી બચાવે આપણને. જો તમને આજની આ રેસીપી ઉપયોગી લાગી હોય કે પસંદ આવી હોય તો રેસીપીને લાઇક જરૂરથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બાજુમાં આપેલું બેલનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવી જ રેસીપીના નોટિફિકેશન્સ તમને મળતા રહે. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.